રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધાય મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Khetini Duniya. આજે હું તમને વાત કરીશ જીરૂમાં બીજા મહિનાની મેં જે ટ્રીટમેન્ટ આપેલી છે, જે માવજત કરેલી છે તેના વિશે હું તમને વાત કરીશ કે બીજા મહિનામાં મેં શું શું દવાના રાઉન્ડ કર્યા અને પિયતમાં શું શું આપ્યું, ખાતર કયું કયું નાખ્યું. તો ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીએ કે અત્યારે તમે જુઓ તો વાદળછાયા વાતાવરણની વચ્ચે અત્યારે જીરું મારું 33થી 34 દિવસનું થઈ ગયું છે, રાઉન્ડ ચાલી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ રાઉન્ડની અંદર બતાવું તો તેની અંદર યુપીએલ કંપનીનું એવાન્સર ગ્લો, તેની સાથે સ્ટેપ્રોસાયક્લિન, ચીની કમ, ન્યુટ્રીબિલ મિક્સ માઇક્રો અને સ્ટીકર, જે હું 15 લીટર પાણીની અંદર એવાન્સર ગ્લો કરીને જે છે 40 ગ્રામ, સ્ટેપ્રોસાયક્લિન 3 ગ્રામ, ચીની કમ 20 ml, ન્યુટ્રીબિલ મિક્સ માઇક્રો 15 ગ્રામ અને સ્ટીકર 10 ml, જે હું પ્રમાણ રાખીને અત્યારે આ જે વાદળછાયું વાતાવરણ છે તેની અંદર હું સ્પ્રે કરી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, અત્યારે જોઈએ તો ક્યાંય સુકારાનો પ્રશ્ન ન આવે તેના માટે એવાન્સર ગ્લો અને જે સ્ટર્લિંગની ચીની કમ આવે છે, જે અત્યારે તમે જુઓ તો થ્રીપનું પ્રમાણ જોવા મળે છે, તો એના માટે એ અને સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે કોઈ પોષક તત્વોની ઉણપ ન રહે તેના માટે, અને સ્ટીકર અને સ્ટેપ્રોસાયક્લિન કે જે બેક્ટેરિયલ વિલ્ટ હોય તો લાગે નહીં. તો ખેડૂત મિત્રો, જીરુંનું વાવેતર થયું એના 34 દિવસે હું આ સ્પ્રે કરી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, હવે હું વાત કરું કે જીરું દિવસ 38 એટલે કે 38મે દિવસે મારે ખાતર નાખવાનું છે, જેની અંદર હું ટાટા જીઓ ગ્રીન, જે ટાટા રાલિસ કંપનીનું જે સેન્દ્રિય ખાતર આવે છે, જેનો હું ઉપયોગ કરી રહ્યો છું મારા જીરુની અંદર. તેની સાથે હું નાખી રહ્યો છું 20-20-0-13, સાથે નાખી રહ્યો છું બાયો પોટાશ અને બાયોસ્ટેટ કંપનીનું બાયોજામ જે ગ્રેન્યુલ કરીને આવે છે 25 કિલોની બેગ, જેનો પણ હું ઉપયોગ અહીં કરી રહ્યો છું. તમે જોઈ શકો છો અત્યારે હું ખાતરને મિક્સ કરીને ત્યાર પછી હું વીઘા દીઠ માપ કરીને નાખવાનો છું.
મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો, હું વાત કરું તો મેં પાયામાં જે 9-24-24 કરીને આવે છે, જેનો મેં ઉપયોગ કરેલો છે, જે મેં વીઘે એટલે કે 16 ગુઠાના વીઘામાં 20 કિલો જેવું મેં આપેલું છે. ત્યાર પછી ઉપરથી હું આ બધું ખાતર મિક્સ કરીને 20 કિલો જેવું હું આપવાનો છું, જે પૂરતી ખાતર તરીકે છે. તો ખેડૂત મિત્રો, વ્યવસ્થિત મિક્સ કરીને ત્યાર પછી તમે આપો એટલે વધારે સારું એવું રિઝલ્ટ મળે. અને ત્યાર પછી મારે પિયત આપવાનું છે. અત્યારે મારું જીરું 38 દિવસનું થઈ ગયું છે અને આજે હું ખાતર નાખીને પછી આવતીકાલે હું પિયત આપવાનો છું. મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતે વ્યવસ્થિત ખાતર નાખીને ત્યાર પછી પિયત આપવું. હવે ખેડૂત મિત્રો, મારા જીરુના આજે થયા છે 39 દિવસ, એટલે કે અત્યારે હું પિયત આપી રહ્યો છું, જેની અંદર હું યુપીએલ કંપનીનું જે સાફિલાઇઝર છે, જેનો હું પિયતમાં ઉપયોગ કરી રહ્યો છું, તેનું હું માપની વાત કરું તો વીઘે 200 ગ્રામ. તેની સાથે હું કાલા સોના કરીને જે એક પ્રોડક્ટ આવે છે, જેનો પણ હું ઉપયોગ કરી રહ્યો છું, જેની અંદર હુમિક એમિનો એસિડ અને દરિયાઈ શેવાળ આવે છે, જેનો હું 250 ml 16 ગુઠાના વીઘાની અંદર ઉપયોગ કરી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, જો તમે આ રીતનું પિયત સાથે જો તમે ફૂગનાશક આપો અને હુમિક આપો તો એનું પરિણામ ખૂબ સારું એવું તમને મળે છે. સુકારાના કોઈ પ્રશ્ન રહેતા નથી. ત્યાર પછી ખેડૂત મિત્રો, પિયત આપ્યા પછી જ્યારે હલાય એવું થાય ત્યારે આમ જોઈએ તો 40 દિવસે તમે પિયત આપો એટલે 44-45 દિવસે તમે હાલી શકો ત્યારે તમારે દવાનો સ્પ્રે આપવાનો થશે. તો જેની અંદર મેં 44મે દિવસે દવાનો સ્પ્રે કરેલો, જેની અંદર એમિસ્ટાર ટોપ, જેનું મેં 15 લીટર પાણીની અંદર 20 ml, તેની સાથે બાયોએમ પાવર 15 ml, તેની સાથે નીમ ઓઇલ 1.5 લાખ ppm કરીને જે આવે છે જે 15 મિલી અને સાથે સ્ટીકર 10 10 ml, જેનો મેં સ્પ્રે કરેલો.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે 44 દિવસે મેં આ સ્પ્રે કરેલો. ત્યાર પછી ખેડૂત મિત્રો, 52મે દિવસે, એટલે કે મારા જીરું વાવેતરના 52મે દિવસે મેં ફરીવાર સ્પ્રે કરેલો. જેની અંદર હું સ્પ્રેની અંદર વાત કરું તો તેમાં મેં ટાટા કંપનીનું અર્ગોન કરીને જે પ્રોડક્ટ આવે છે, જેમાં ક્રેસોક્સી મિથાઇલ કરીને આવે છે, જેનું મેં 15 લીટર પાણીની અંદર 20 ml, તેની સાથે સાઇન, જે ઠાકર કેમિકલનું સાઇન કરીને આવે છે, જે મેં 10 ml, તેની સાથે બાયો એમ પાવર જે થ્રીપ માટે છે, જેનું મેં 15 લીટર પાણીની અંદર 15 mlનું પ્રમાણ રાખ્યું હતું, સાથે 10 ml sticker. તો ખેડૂત મિત્રો, મેં 52મે દિવસે આ સ્પ્રે કરેલો. તો ખેડૂત મિત્રો, આજે મારા જીરુના વાવેતરના દિવસ થયા છે 53. તો 53મે દિવસે ખેડૂત મિત્રો મારે પિયત આપવાનું છે. તો જેની અંદર હું અત્યારે એક સારું એવું ફૂગનાશક અને ટાટા કંપનીનું જે રાલી ગોલ્ડ કરીને આવે છે, જે 100 ગ્રામનું પાઉચ, એક ફૂગનાશક, તો જેની અંદર હું ટાટા કંપનીનું તાકત કરીને આવે છે, જેની અંદર કન્ટેનમાં કેપ્ટનને હેક્ઝાકોનાઝોલ આવે છે, જે હું પિયતમાં આપી રહ્યો છું. જેનું માપની આપણે વાત કરીએ તો એકરે 500 ગ્રામ, તેની સાથે જે રાલી ગોલ્ડનું જે 100 ગ્રામનું પાઉચ આવે છે, જે પણ હું પિયતમાં આપી રહ્યો છું, જે એકરે 100 ગ્રામ. તો ખેડૂત મિત્રો, છેલ્લા પિયતની અંદર જો આ વસ્તુ આપવામાં આવે તો સુકારાના કોઈ પ્રશ્નો રહેતા નથી. તો ખેડૂત મિત્રો, જ્યારે જીરું તમારું 45થી 55 દિવસનું હોય અને જો પિયત આપવું હોય તો તમે આ બંને પ્રોડક્ટ આપી શકો, જેથી કોઈ પણ પ્રકારનો સુકારો આવતો નથી. હવે ખેડૂત મિત્રો, મારા જીરુના વાવેતરના દિવસ થયા છે 59, એટલે કે 2 મહિનાનું જીરું થવા આવ્યું છે. અત્યારે મેં પિયત આપેલું છે, જેથી તમે જોવો તો સવારે ઝાકળ અત્યારે એકદમ હોય, કેમ કે ભેજને હિસાબે. તો ખેડૂત મિત્રો, ઝાકળ વર્ષાની આગાહી હોવાથી અને અત્યારે ઝાકળનું પ્રમાણ જોવા મળતું હોવાથી જેની અંદર હું રાઉન્ડ અત્યારે લઈ રહ્યો છું, તો તેની અંદર હું ટાટા કંપનીનું જે અર્ગોન છે કેસોક્સોમિથાઇલ 44%, જેનું હું 20 mlનું માપ રાખું છું. તેની સાથે એમ 45 50 ગ્રામ, તેની સાથે ન્યુટ્રીબિલ રાકોલ્ટોનું જે મિક્સ માઇક્રો આવે છે 15 ગ્રામ, તેની સાથે ધાનુકાનું જે વેટશીટ કરીને આવે છે તે 10 ml, જેનો હું 15 લીટર પાણી અંદર ઉપયોગ કરીને સ્પ્રે કરી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, આ થઈ 59 મે દિવસે મેં કરેલા સ્પ્રેની વાત. તો ખેડૂત મિત્રો, મેં તમને જણાવ્યું કે જીરુમાં પહેલા મહિનામાં અને આ બીજા મહિનામાં, જે મેં બીજા મહિનામાં શું માવજત આપી, એટલે કે 30 દિવસથી 60 દિવસનું જીરું થાય ત્યાં સુધી મેં કરેલી તમામ ટ્રીટમેન્ટની મેં તમને અહીં માહિતી આપી.
મિત્રો, મેં અહીં તમને બીજા મહિનામાં એટલે કે 30થી 60 દિવસની અંદર જે કાંઈ મેં માવજત કરેલી એની મેં તમને સંપૂર્ણ માહિતી આપી. આગળના મહિનાની માહિતી જોઈતી હોય તો આપણે આ ચેનલ ઉપર વિડીયો ઓલરેડી મૂકેલો છે, જે તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, નવા વિડીયા સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ. હજી સુધીમાં જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવનાર વિડીયોની માહિતી મળતી રહે. આભાર, ધન્યવાદ. જય જવાન, જય કિસાન.